ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કેસને લઈને એક મહત્વના અપડેટ છે. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કેસને લઈને એક મહત્વના અપડેટ છે. ગઈકાલે 1 ફેબ્રુઆરી 2024ના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા, તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે બીજી તરફ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેમની પત્ની શકુંતલાબેન અને અન્ય બે જે આરોપીઓ હતા એમના જામીન અંગેની સુનાવણી ચાલી રહી હતી. ત્યારે આજે 2 ફેબ્રુઆરીના રોજ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે કેટલીક શરતો સાથે તેમની પત્ની શકુંતલાબેન અને અન્ય જે બે આરોપીઓ છે એમને પણ જામીન આપી દીધા છે. ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની સાથે જે અન્ય બે આરોપીઓ હતા એમના નામોની વાત કરીએ તો એમાં એક નામ છે સુરેશભાઈ ભાંગડાભાઈ વસાવા અને રમેશભાઈ કિંબાભાઈ વસાવા. આ ત્રણેય આરોપીઓ છેલ્લા 90 દિવસથી જેલની અંદર પોલીસ કસ્ટડીમાં હતા. આવતીકાલે તેઓ જ્યારે બહાર આવશે ત્યારે તેમને 3 મહિના પૂરા થઈ જશે, કારણ કે 3/11/2023ના રોજ તેમની સામે તેમની ધરપકડ કરવામાં આવી હતી પોલીસ દ્વારા અને ત્યારથી તેઓ પોલીસ કસ્ટડીમાં અને ત્યારબાદ જેલમાં છે. કોર્ટે તેમને કેટલીક શરતો સાથે જે જામીન આપ્યા છે, શરતોની વાત કરીએ તો એમાં મુખ્ય શરત તો એવી છે કે જે ફરિયાદી પક્ષના જે સાક્ષીઓ છે, સાહેદો છે, તેમને કોઈપણ પ્રકારે તેમને મળી તેમને ફોડવાનો કે તેમને લાલચ આપી કે કોઈ પણ રીતે તેમને ફેરવવાનો પ્રયત્ન કરવાનો નથી. જો આરોપીઓ પાસે પાસપોર્ટ હોય તો તેમણે પોલીસ પાસે જમા કરાવવાનું છે, જો ના હોય તો તે અંગેની જાણકારી પણ પોલીસને આપવાની છે. એ સિવાય જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા અને ભરૂચની બહાર રહેવાની શરત કોર્ટે રાખી છે, ત્યારે કોર્ટે એવો પણ ઉલ્લેખ કર્યો છે કે જો અરજદાર જે શકુંતલાબેન છે તેઓ ઈચ્છે તો તેઓ પોતાના પતિ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સાથે તેઓ જ્યાં રહેતા હોય છે ત્યાં રહેવા માટે સ્વતંત્ર છે. આ ત્રણેય આરોપીઓને કોર્ટ જામીન ના આપે એ માટે સરકારી વકીલ છે તેઓએ ધારદાર દલીલો કરી હતી અને કેટલાક હવાલા આપ્યા હતા. ત્યારે બચાવ પક્ષના વકીલ દ્વારા પણ આરોપીઓને જામીન મળવા જોઈએ તે અંગેની દલીલો કરવામાં આવી હતી. આખરે કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે અને કેટલીક શરતો સાથે આ ત્રણેય આરોપીઓને જામીન ઉપર મુક્ત કરવાનો હુકમ કર્યો છે. આ જ પ્રકારના સમાચાર અને અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલને તમે subscribe કરી શકો છો.